શ્રી ગણેશાય નમઃ. નારદે પૂછ્યું, હે બ્રહ્મા! લોકહિતેચ્છુ શંકરે હિમાલયની પુત્રી પાર્વતીને પરણ્યા પછી પોતાના ધામ કૈલાસ પર્વત પર જઈ શું કર્યું હતું? તેમને ત્યાં પુત્ર કેવી રીતે જન્મ્યો હતો? કેમ કે શંકર પોતે આત્મામાં રત રહેનારા છે છતાં પુત્ર માટે જ પાર્વતીને પરણ્યા હતા. વળી ભગવાન શંકરના હાથથી જ તારકાસુરનો વધ કયા સંજોગમાં થયો હતો? આ સર્વ વૃત્તાંત આપ દયાળુ મને કહો. સૂતે કહ્યું. નારદની આવી ઉત્કંઠા જાણી પ્રસન્ન થયેલા બ્રહ્માએ શંકરના ચરણકમળનું સ્મરણ કરીને કહ્યું, હે નારદ! તમે જે જાણવા ઈચ્છો છો તે ચંદ્રશેખર શિવનું ચરિત્ર કહીશ. સાથે સાથે કાર્તિક સ્વામીનો જન્મ અને તારકાસુરનો વધ પણ વર્ણવીશ. એ દિવ્ય કથા સ્મરણ માત્રથી મનુષ્યના સઘળા પાપોનો ક્ષય થાય છે. આ આખ્યાન નિર્દોષ છતાં રહસ્યમય, અદ્ભુત, પાપ-સંતાપને દૂર કરનાર તેમજ સર્વ વિઘ્નોનો નાશ કરનાર અને કર્મોનું મૂળ છેદનારું છે. હિમાલયની પુત્રી પાર્વતીને પરણ્યા કૈલાસધામમાં આવ્યા પછી શિવની શોભાનો પાર રહ્યો નહીં. તેમના આવ્યા પછી કૈલાસમાં મહાન ઉત્સવ થઈ રહ્યો હતો અને શિવગણો, પાર્ષદો ઘણા હર્ષઘેલા થઈ ઘૂમતા હતા. બધા દેવો અને મુનિઓ ઉત્સવ જોવા પોતપોતાના સ્થાનમાં ચાલ્યા ગયા. પછી જ શિવ અને શિવા એકાંત સ્થાનમાં જઈને આનંદ વિનોદ કરતા રહ્યા. એ આનંદની પળોમાં પણ શિવજી તો દેવોનું કાર્ય અને લોકોની પીડા જ વિચાર કરતા, કારણ કે સર્વનું હિત તેમના હૈયે વસેલું હતું. એકાંત સ્થાનમાં પુષ્પ, ચંદન વગેરે ભોગ્ય વસ્તુથી શૈયા રચવામાં આવી. તેના પર ભગવાન શંકર પાર્વતી સાથે દેવતા એક હજાર વર્ષો લગભગ રમ્યા હતા. બંને એટલા બધા આનંદવિભોર બની ગયા કે કેવળ એકબીજાના સ્પર્શથી મૂર્છિત થઈ ગયા હતા ને તેમને રાત કે દિવસનું પણ તે આનંદ અવસ્થામાં ભાન રહ્યું ન હતું. આવી રીતે સુખભોગ ભોગવતાં તેમને ઘણો કાળ જોતજોતમાં વીતી ગયો. શક્તિ શિવા અને શક્તિમાન શિવના નિત્ય વિહારના ભારથી પૃથ્વી દબાઈ ગઈ હતી અને તે દબાણના કારણે ધ્રૂજતી પૃથ્વી શેષનાગ અને કચ્છપ સાથે ડોલવા લાગી. પરિણામે વાયુનું વહન થંભી ગયું અને ત્રણેય લોક ભયભીત થઈ ગયા. ભયભીત થયેલા દેવો આના ઉપાય માટે વિષ્ણુને શરણે જઈ કહેવા લાગ્યા, હે લક્ષ્મીપતિ! હે વિષ્ણુ! તમે અમારું રક્ષણ કરો. ખૂબ જ ગભરાયેલા અમે તમારે આશરે આવ્યા છીએ. કેટલાક સમયથી ત્રણેય લોકોના પ્રાણવાયુ સાથી રોકાઈ ગયા છે તેનું કારણ કરો. તમે તો અહીં આરામ કરો છો પણ ત્રૈલોક્ય ગભરાટમાં પાર નથી. વિષ્ણુએ કાંઈ વિચાર્યું. પછી અમો બધા દેવોને લઈ કૈલાસમાં શિવના દર્શનની ઈચ્છાથી ગયા.
તેમને જોઈ શિવગણોએ પ્રણામ કરીને સત્કાર્યને કહ્યું, હાલ ઈશ્વર દર્શનનો લાભ તમને નહીં મળે, કારણ કે સર્વેશ્વર મહાદેવ તો કેટલાક વર્ષોથી અમને અહીં રાખી પાર્વતીના સ્થાનમાં ગયા છે. તેઓ ત્યાં શું કરે છે અમે જાણતા નથી. આ તો તમે શિવના પ્રેમી છો એટલે તમને સત્ય કહ્યું. શિવગણોને આમ કહેતા જોઈ દેવો, હું અને તમારી સાથે આવેલા વિષ્ણુના આશ્ચર્યનો પાર રહ્યો નહીં. વિષ્ણુ તો મને તથા બધા દેવોને લઈ શિવભુવનના દ્વાર પર ગયા. અતિ દુઃખદ વાણી વડે શિવને બોલાવવા લાગ્યા, પરંતુ કાંઈ ઉત્તર ન મળતા વિષ્ણુ સહિત બધા ભગવાન શંકરની સ્તુતિ કરવા લાગ્યા. હે મહાદેવ! અમે આપના દર્શને આવ્યા છીએ. આપ અંદર શું કરો છો? અમે સર્વ દેવો તારકાસુરના ત્રાસથી પીડાઈ આપની પાસે રક્ષણ માટે આવ્યા છીએ, તો આપ ભક્તોના ભયને દૂર કરો. બધા દેવોનું રુદન કરવા લાગ્યા. હે મુને! એ સમયે શિવભુવન આગળ અસુરના ત્રાસથી પીડાયેલ દેવોની સ્તુતિ મિશ્રિત આર્તનાદને લીધે ભારે કોલાહલ થઈ ગયો. દેવોનું આક્રંદન સાંભળી યોગના જ્ઞાનમાં નિપુણ મહાદેવ પોતાના કામના ત્યાગી હોવા છતાં પાર્વતી ક્રોધ કરે તે ભયથી સંભોગ ત્યજી શકતા ન હતા. તેમ છતાં પોતે ભક્તવત્સલ હોવાથી દ્વાર પાસે ઊભેલા દેવો જે અસુરોથી પીડાઈ રહ્યા હતા તેઓ પાસે આવ્યા. તેમના દર્શન કરી દેવો કૃતાર્થ થયા. મારી સાથે સર્વ દેવો તેમને પ્રણામ કરી સ્તુતિ કરવા માંડી. હે કરુણાસાગર પ્રભુ! આપ અંતર્યામી અમારું દુઃખ જાણો છો છતાં મૌન કેમ સેવી રહ્યા છો? આપ હવે વિના વિલંબે તારકાસુર આદિ અસુરોનો નાશ કરનાર પુત્ર ઉત્પન્ન કરો. અમો દેવોનું દુઃખ મુક્ત કરો. શિવ બોલ્યા, મારાથી કાંઈ અજાણ્યું નથી. જે થવાનું હોય તે થાય જ છે. હવે તમને હું પૂછું કે મારા સ્ખલિત થયેલા મંગલિક વીર્ય હમણાં કોણ ગ્રહણ કરશે? એમ કહી તેમણે એ વીર્ય પૃથ્વી પર પાડ્યું. તે પહેલાં જ દેવોએ એ માટે અગ્નિને પ્રેરણા કરી હતી એટલે અગ્નિએ હોલાનું રૂપ ધરી શંકરનું એ વીર્ય ભક્ષણ કર્યું. બરાબર એ જ સમયે શિવને આવવામાં વિલંબ થયેલો જાણી પાર્વતીજી ત્યાં એકાએક આવ્યાં. તેમણે દેવોના આવવાનું કારણ જાણી ખૂબ ક્રોધ કર્યો અને ક્રોધવશ દેવોને કહેવા લાગ્યા, તમારી બુદ્ધિ કેમ અવળી થઈ ગઈ? તમારા સુખને ખાતર બીજાને દુઃખ દેનારા તમે બધા દુષ્ટ છો. તમે મહેશ્વરને પ્રાર્થના કરી મારા વિહારનો નાશ કર્યો છે. પરિણામે હું વાંઝણી થઈ છું. તો મારી સાથે વિરોધ કરનારા તમે દુઃખી થાઓ. મારો તમને શાપ છે. આજથી દેવોની સ્ત્રીઓ વાંઝણી થાઓ અને મારો વિરોધ કરનાર બધા દેવો સુખ ન પામો. તે પછી ક્રોધે ભરાયેલી પાર્વતીએ અગ્નિને કહ્યું, હે અગ્નિ! શિવના તત્ત્વથી અજાણ તું મૂર્ખ છે. દેવોનું કાર્ય કરવામાં તત્પર તું સદા સર્વભક્ષી અને પીડિત મનવાળી થા. શિવનું વીર્ય ખાનારા તેં તારું કોઈનું હિત નથી કર્યું. બ્રહ્મા બોલ્યા, હે મુનિ! આમ અગ્નિને શાપ દઈ પર્વતપુત્રી શિવાદેવી અસંતુષ્ટ રહેલા હોઈ શંકરની સાથે લઈ જલદી પોતાના ગૃહમાં ગયા. ત્યાં ઘણા પ્રયત્ને શિવને સમજાવી બીજા પુત્ર ગણેશને ઉત્પન્ન કરાવ્યો. હે મુને! તે સર્વ વૃત્તાંત હું તમને આગળ પણ જણાવીશ. હમણાં તમને કાર્તિક સ્વામીની ઉત્પત્તિ કહું છું તે સાંભળો. બધા દેવો અગ્નિ દ્વારા મળેલા અન્નનું ભક્ષણ કરે એ વેદવાણી હોવાથી અગ્નિએ આરોગેલ શંકરના વીર્યને લીધે સર્વ દેવો ગર્ભયુક્ત થયા, પરંતુ એ વીર્ય સહન નહીં થવાથી મૂઢ થયેલા તે દેવો તુરત જ પાર્વતીપતિ શંકરને શરણે ગયા અને ગૃહના દ્વાર પાસે ઊભી રહી શિવ શિવાની સ્તુતિ કરવા લાગ્યા. હે મહાદેવ, હે નાથ, અમને આ શું થયું? આપની માયાનું ઉલ્લંઘન અતિ દુષ્કર છે. અમે ગર્ભયુક્ત થયા છીએ અને આપના વીર્યથી બળી રહ્યા છીએ, તો આપ કૃપવંત અમારા પર દયા કરી અમને આ દશામાંથી મુક્ત કરો. દેવોની પ્રાર્થના સાંભળી ભગવાન શંકર દેવો પાસે આવ્યા એટલે દેવોએ તેમને પોતાની અવદશાની વાત કરી. તે જાણી ભક્તવત્સલ શંકરે હસીને કહ્યું, તમે બધા મારું વીર્ય ઓકી કાઢો એટલે તમને સુખ થશે. બધાએ એકી સાથે ઉલટી કરી વીર્ય ઓકી કાઢ્યું એટલે સોના જેવા પ્રકાશતા એ અદ્ભુત વીર્યનો આકાશને સ્પર્શ કરતા મોટો ઢગલો થયો અને પછી પૃથ્વી પર પડ્યું ને બધા દેવોને સુખ થયું, પરંતુ માત્ર અગ્નિને સુખ ઉપજ્યું નહીં. મહાદેવે તેને પણ વીર્ય ઉલટી કરીને ઓકી કાઢવાની આજ્ઞા કરી, પરંતુ તેનો દાહ મટતો નહોતો. તેથી તે વારંવાર પોતાના દુઃખથી મુક્ત કરવા શંકરને પ્રાર્થના કરવા લાગ્યો. ત્યારે દીનવત્સલ ભગવાન પ્રસન્નચિત્તે તેને કહ્યું, તે દેવોના કહેવાથી મારું વીર્ય ખાધું એ અત્યંત ખોટું કામ કર્યું છે અને એથી તારા પાપનું પ્રાબલ્ય વધી જવાથી મારી આજ્ઞા છતાં તને સુખ મળ્યું નથી. પરંતુ તું સમજીને મારે શરણે આવ્યો એટલે હું તને બતાવું તે ઉપાય કર. તને જે સ્ત્રી ઉત્તમ જણાય તેને યોનિમાં તારા રહેલું મારું વીર્ય એકાગ્રતાથી ત્યજી દે એટલે તારો દાહ મટી જશે અને તું સુખી થઈશ. શિવજીનું આવું કહેવું સાંભળી અગ્નિ મૂંઝવણમાં પડી ગયો, કારણ કે તે તેજ પાર્વતી સિવાય કોઈ સ્ત્રી ધારણ કરે તેવી સમર્થ ન હોય. તેણે ભગવાનનું આમ કહ્યું એટલે હે નારદ, શિવજી તમને તેનો ઉપાય અગ્નિને બતાવવાની પ્રેરણા કરી અને તમે પ્રેમપૂર્વક અગ્નિને કહ્યું, હે અગ્નિ, તું મૂંઝવણમાં પડી ગયો છે કે ઉત્તમ સ્ત્રી ક્યાં શોધવી? તો હું તને ઉપાય કહું છું. માઘ માસમાં જે સ્ત્રી પ્રાતકાળે સ્નાન કરતી હોય તેને અંગમાં તું આ અત્યુત્તમ શિવતેજ મૂકી દેજે, જેથી તારો દાહ મટી જશે અને તને સુખ સાંપડશે. બ્રહ્માએ નારદને આગળ કહ્યું, કુદરતનું કરવું એ જ સમયે માઘ માસ ચાલતો હતો. પ્રાતકાળનો સમય હતો. તે સમયે જેણે પ્રાતકાળમાં સ્નાન કરવાનું નિયમ લીધું હતું એવી સાત ઋષિઓની પત્ની સ્નાન કરી આવી ને જ્યાં અગ્નિ ઊભી હતી એનાથી થોડે દૂર આવી ઊભી રહી. આ સાત મુનિ પત્નીઓ છ સ્ત્રીઓ ઠંડા પાણીથી સ્નાન કરવાથી ખૂબ ટાઢ ચડી હતી અને બધી ધ્રૂજતી હતી, એટલે તેણે દૂર અગ્નિને જોતાં ટાઢ ઉડાડવા માટે અગ્નિની જ્વાળાઓ પાસે જવા તત્પર થઈ. અંતે તે છ સ્ત્રીઓ ભગવાન શંકરની માયાથી મોહ પામી ટાઢને ઉડાડવા અગ્નિ પાસે ગઈ ને પછી અગ્નિના શરીરમાં રહેલા વીર્ય કણો તરત જ સ્ત્રીઓના શરીરમાં રૂંવાટા દ્વારા પ્રવેશી ગયો અને અગ્નિનો દાહ મટી જતાં તેને સુખ થયું. તે પછી અગ્નિ જ્વાળા રૂપે ત્યાંથી અદૃશ્ય થઈ ભગવાન શિવનું ઉપાય બતાવનારું તમારું માનસિક સ્મરણ કરતો પોતાના લોકમાં ચાલ્યો ગયો. બીજી બાજુ પેલી છ ઋષિપત્નીઓ તેમના શરીરમાં વીર્યના કણો પ્રવેશતા તરત જ સગર્ભા થઈ અને તે બધી દાહથી પીડાવા લાગી. તેમની સાથે સાતમા ઋષિપત્ની જે અરુંધતી હતા તેમણે આ જાણી અત્યંત દુઃખ થયું. આ છ ગર્ભવતી બનેલી સ્ત્રીઓ પોતપોતાના આશ્રમે ગઈ ત્યારે તેને સગર્ભા જાણી તેમના પતિ ઋષિઓએ ક્રોધે ભરાઈ સત્વરે તેમનો ત્યાગ કરી દીધો. આવા અજાણપણે થયેલા પાપકર્મથી તે નિર્દોષ સ્ત્રી અત્યંત દુઃખી થઈ ગઈ. તેઓ એટલી બધી વ્યાકુળ થઈ ગઈ કે દુઃખ સહન ન થવાથી ત્યાં હિમાલયની સપાટી પર ગઈ અને પોતાના શરીર ગર્ભરૂપે રહેલા શિવજીના વીર્યને ત્યાં ત્યજી દીધું અને તેમને સુખ થયું. પણ હિમાલયથી આ શિવવીર્ય સહન ન થયું એટલે તેણે ગંગામાં નાખી દીધું. પણ ગંગાથી આ શિવ દુઃસહ્ય વીર્ય ખમાયું નહીં એટલે તેણે ઉછળતા મોજાના શિવવીર્યને આસડાના ગુચ્છામાં ફેંકી દીધું. પરંતુ ત્યાં શિવવીર્ય પડતા જ સાથે તેમાં એક સુહામણો અને તેજસ્વી બાળક પ્રગટ થયો. આ દિવસ માગસર સુદ છઠનો હતો. આ દિવસે બાળક શિવપુત્ર પૃથ્વી પર પ્રાદુર્ભૂત થયો. તે સમયે કૈલાસમાં શિવ શિવાનું અત્યંત સુખ ઉપજ્યું અને પુત્ર પ્રાગટ્યના હર્ષને લીધે તેના સ્તનમાંથી દૂધની ધારાઓ વહેવા લાગી. હે મુને, એ શિવપુત્રનું જ નામ કાર્તિક સ્વામી. આ કાર્તિક સ્વામીની ઉત્પત્તિ સ્થાન જઈ સર્વ અત્યંત સુખ પામ્યા. પરંતુ તેમના પ્રાગટ્યથી સજ્જનોને સુખ અને દુષ્ટોને દુઃખ થયું હતું. તેમના પ્રાગટ્ય સમયે અંતરિક્ષમાં દેવદુંદુભી વાગવા લાગ્યા અને પુષ્પવૃષ્ટિ થઈ ગઈ. આથી વિષ્ણુઆદિ દેવો પરમ આનંદિત થઈ ગયા અને તેમણે ઉત્સવો ઉજવ્યા. બ્રહ્માએ કહ્યું, હે તાત! એ વખતે દેવથી પ્રેરાયેલા વિશ્વામિત્રી મુનિ પોતે તે સ્થળે ગયા અને સુહામણા મહાતેજસ્વી તે બાળકને જોઈ તેને પ્રણામ કરી. મુનિએ તે બાળકને દેવ પ્રેરણા કરેલી વાણીથી સ્તુતિ કરી. એ સાંભળી તે લીલાચતુર બાળક પ્રસન્ન થઈ હસીને કહેવા લાગ્યો, હે મહાજ્ઞાની! આપ શિવની પ્રેરણાથી આકસ્મિક અહીં આવ્યા છો તો હવે તમે મારા પુરોહિત થઈ મારા વેદમાન્ય સંસ્કાર કરો. તેથી તમે સર્વથી પૂજાશો. તમે આ સ્થળે અત્યારે જ સંસ્કાર કરો. ગાંધીપુત્ર વિશ્વામિત્રીને બાળકના વચનો સાંભળી આશ્ચર્ય થયું. તે બોલ્યા, હું પુરોહિત બનવા યોગ્ય નથી, કારણ કે હું બ્રાહ્મણ નથી, પણ ગાંધી સ્ત્રી ક્ષત્રિયનો પુત્ર વિશ્વામિત્રી છું. હું તો સર્વ બ્રાહ્મણોનો સેવક ક્ષત્રિય છું. પરંતુ હે બાળક, તમે કોણ છો એ તમારી ઓળખાણ તો મને આપો. વિશ્વામિત્રી મુનિની જિજ્ઞાસા જાણી લીલાચતુર બાળકે પોતાનું સઘળું વૃત્તાંત કહી પ્રેમથી કહ્યું, હે મુને! મારા વરદાનથી હવે તમે બ્રાહ્મણ મહર્ષિ છો. આજથી વશિષ્ઠ વગેરે પણ તમારો આદર કરશે. માટે તમે મારા વેદમાન્ય સંસ્કાર કરો. પરંતુ આ બાબત કોઈ આગળ જાહેર કરશો નહીં.
હે દેવઋષિ! એ સાંભળી વિશ્વામિત્રે હર્ષપૂર્વક બાળકને વેદોક્ત વિધિ અનુસાર જાતકર્મ વગેરે સંસ્કાર કર્યા. એટલે શિવપુત્રએ પ્રસન્ન થઈ વિશ્વામિત્રી મુનિને દિવ્ય જ્ઞાન આપ્યું અને તે અગ્નિના પુત્ર વિશ્વામિત્રને પોતાના પુરોહિત બનાવ્યા. પરિણામે તે વિશ્વામિત્રી મુનિ પણ અનેક પ્રકારની લીલાઓમાં કુશળ ઉત્તમ બ્રાહ્મણ થયા. હે તાત! એ બાળકનું એક ચરિત્ર તમને જણાવ્યું. બીજી લીલા પણ સાંભળો. શ્વેત નામે કહેવાતા અગ્નિએ આ પોતાનો પુત્ર જોયો એટલે તે હર્ષઘેલો થઈ તેને ભેટી પડ્યો અને તેને વહાલ કરી પુત્ર એમ કહી તેને શક્તિ નામનું અમોઘ શસ્ત્ર આપ્યું. કાર્તિક સ્વામી પછી ત્યાં આવેલા કોચ પર્વત પર દ્રષ્ટિ દોડાવી એકદમ તેના પર ચડી શક્તિથી પ્રહાર કરી તેના શિખરને જમીન પર તોડી પાડ્યું. પરિણામે દસ પદ્મ જેટલી સંખ્યામાં વીર રાક્ષસો એકાએક તેમનો ઘાત કરવા ત્યાં ચડી આવ્યા, પરંતુ તેમની શક્તિના પ્રહારથી તે સર્વ તરત નાશ પામ્યા. શક્તિના પ્રચંડ પ્રહાર થતાં પર્વતો સહિત પૃથ્વી કાંપવા લાગી એટલે તે સ્થળે ઇન્દ્ર આદિ દેવો સહિત લડવા આવી પહોંચ્યા અને કાર્તિક સ્વામીના જમણા પડખામાં તેમણે પોતાનું વ્રજ માર્યું. તે સાથે જ તેમના શાખ નામે મહાબળવાન એક પુરુષ પ્રગટ્યો. પછી તેણે ડાબા પડખામાં પ્રહાર કર્યો તો વિશાખ નામનો બીજો વીર પુરુષ પ્રગટ થયો. છાતીમાં પ્રહાર કર્યું તો નેગમ નામક મહાબળવાન પુરુષ પ્રગટ થયો. આમ પછી એક પછી એક કરતાં ત્રણ મહાવીર પુરુષ પ્રગટ થયા. કાર્તિક સ્વામી વગેરે ચારે વીરો ઇન્દ્રને મારવા તેના પર ધસી ગયેલા એટલે તેમનો સામનો નહીં કરી શકવાથી ઇન્દ્ર તેમને શરણે થયો અને ભયથી માર્યો તે દેવો સહિત પોતાના લોકમાં જતો રહ્યો. તેને બાળકને મહાઐશ્વર્યનું કારણ કાંઈ સમજાવ્યું નહીં. એ બાળક તે જ સ્થળે રહ્યો અને વિવિધ લીલા કરવા લાગ્યો. એ સમયે ત્યાં સ્નાન કરવા આવેલી કૃતિકા નામની છ સ્ત્રીઓની નજર આ બાળક પર પડી અને તે મોહિત થઈ બાળકને લેવા માટે આપસમાં ઝઘડવા લાગી. ઝઘડાનું ઉગ્ર સ્વરૂપ શાંત પાડવા તે બાળકે પોતાના છ મુખ કરી દરેકની પાસે જઈ સ્તનપાન કરી તેમને સંતોષ પમાડી શાંત કરી. પછી તે બાળકના કહેવાથી તે બધી કૃતિકાઓ પોતાની સાથે તે બાળકને લઈ પોતાના લોકમાં ગઈ. સૂર્યથી અધિક તેજસ્વી લાગતું તે બાળક તેમણે કાર્તિક નામ રાખ્યું. પછી તેને પ્રેમથી ઉછેરવા લાગી ને મોટા થતાં ત્રણેય લોકમાં દુર્લભ વસ્ત્ર, અન્ન વગેરેથી તેણી હેતભાવથી બાળકનું પોષણ કરવા લાગી. કેટલાક સમય બાદ એક દિવસે તે બાળક દેવોની દિવ્ય સભામાં જઈ પહોંચ્યો અને ત્યાં વિષ્ણુ વગેરે દેવોને અનેકવિધ ચરિત્રો દ્વારા પોતાની લીલાનું મહા અદ્ભુત સ્વરૂપ બતાવ્યું. આથી બધા દેવો આશ્ચર્યચકિત થઈ બોલી ઉઠ્યા, આપ મહાનુભાવ કોણ છો? પણ તે બાળક મૌન રહી પોતાના સ્થાને જઈ પહેલાંની જેમ ગુપ્તપણે રહ્યો. ઇતિ શ્રી શિવમહાપુરાણમાં રુદ્રસંહિતામાં કુમારખંડમાં કાર્તિકેય સ્કંદની લીલા, શિવના પુત્ર કાર્તિક સ્વામી તેમજ શિવની લીલા વિહાર નામના અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.